surat મહાનગરપાલિકા એટલે ભ્રષ્ટાચારનો બીજો પર્યાય. હાલમાં જ એકાઉન્ટ વિભાગનો ચીફ પટાવાળા થકી અઢી લાખ રૂપિયાની લાંચ લેતા એસીબીમાં ઝડપાયા છે. ત્યારે હવે surat મહાનગરપાલિકામાં ચાલતો ભ્રષ્ટાચાર ફરી ઉજાગર થવા પામ્યો છે. પાલિકામાં માત્ર એકાઉન્ટ વિભાગ જ નહીં, પરંતુ શહેરી વિકાસ વિભાગ, રોડ રસ્તા, ડ્રેનેજ, મહેકમ, ગુમાસ્તા ધારા, આકારણી વિભાગ સહિત તમામ જગ્યાએ રૂપિયા આપો તો જ તમારું કામ થતું હોય છે. તે surat મહાનગરપાલિકામાં ચાલી રહેલા અધિકારી રાજ સામે ક્યારે પ્રજાના પ્રતિનિધિઓ અવાજ ઉઠાવશે તેવા સવાલો અહીં ઊભા થયા છે. ત્યાં G twenty four news ભ્રષ્ટાચારી મનપાના અધિકારીઓ અને કર્મચારીઓને લઈ એક અહેવાલ પ્રકાશિત કરી રહ્યો છે, જે એકવાર તમારે ખરેખર જોવો રહ્યો.
surat મહાનગરપાલિકા હાલ ભ્રષ્ટાચારમાં ખદબદી રહી હોય તેમ લાગી રહ્યું છે. surat મહાનગરપાલિકામાં ઓફિસર રાજ શરૂ થઈ ગયું હોય તેમ પ્રજાના પ્રતિનિધિઓને પણ કેટલાક ભ્રષ્ટ અધિકારીઓ ગણકારતા ના હોય તેવા અનેક કિસ્સાઓ સામે આવી ચૂક્યા છે. તો ભ્રષ્ટાચારમાં આલાપતા અધિકારીઓ અગાઉ પણ એસીબીના હાથે પકડાઈ ચૂક્યા છે, ત્યારે ફરી આવો જ એક ભ્રષ્ટ અધિકારી લાખોની લાંચ લેતા એસીબીના હાથે મંગળવારે દબોચાયો હતો. surat મહાનગરપાલિકાના ચીફ એકાઉન્ટન્ટ તેજસ આરીવાલા પટાવાળા સાથે મળી અઢી લાખની લાંચ લેતા ઝડપાયા છે. પરંતુ વાત માત્ર ચીફ એકાઉન્ટન્ટ પૂરતી જ નથી, કારણ કે આવા અધિકારીઓ તો માત્ર પ્યાદા હોય છે, કારણ કે મોટા મગરમચ્છો બીજા હોય છે અને તેઓના ઇશારે જ આ કામગીરી કરાતી હોય અને નાની નાની માછલીઓ એસીબીના હાથે ઝડપાઈ જાય છે અને મગરમચ્છો તો બચી જ જતા હોય છે. ત્યારે ચીફ એકાઉન્ટન્ટના કિસ્સામાં પણ આવી જ ચર્ચા surat મહાનગરપાલિકાની લોબીમાં ચાલી રહી હતી, કારણ કે ચીફ એકાઉન્ટન્ટના ગોડફાધર અધિકારી દ્વારા ચીફ એકાઉન્ટન્ટ તેજસ આરીવાલાને બચાવવા માટે રાજકીય ગોડફાધરનો પણ સંપર્ક કરાયો હતો. જોકે તેઓનો સાથ ન મળતા ઉચ્ચ અધિકારીએ તેજસ આરીવાલાને સાથ આપ્યો ન હોવાનું ગણગણાટ પાલિકાની લોબીમાં જોવા મળ્યો હતો. ત્યારે અહીં વાત એ ઊભી થઈ રહી છે કે surat મહાનગરપાલિકામાં વર્ષોથી ભ્રષ્ટાચાર કેટલાક લોકો આચરી રહ્યા છે, ત્યારે તેઓ સામે ખુદ પાલિકા કમિશનર કેમ પગલાં લેતા નથી કે લાચાર છે તે સમજાતું નથી. surat મહાનગરપાલિકામાં કયા વિભાગમાં ભ્રષ્ટાચાર નથી ચાલતો તેવી ચર્ચા લોકો પણ કરી રહ્યા છે, કારણ કે નાનામાં નાનો કામ લઈને પણ તમે surat મહાનગરપાલિકામાં જાઓ તો પણ તમારે ગાંધી છાપનો વ્યવહાર કરવો જ પડે તેવી નોબત હાલ તો સાત હજાર કરોડનો બજેટ ધરાવતી surat મહાનગરપાલિકાનો છે. surat મહાનગરપાલિકામાં કોન્ટ્રાક્ટરોનો કોન્ટ્રાક્ટ લેવો હોય કે પછી surat મહાનગરપાલિકાના શહેરી વિકાસ ખાતામાં કોઈ પ્લાન પાસ કરાવવું હોય, કે આકારણી વિભાગ હોય કે આકારણી કરાવવી હોય, મહેકમના વિભાગ હોય કે અન્ય કોઈ વિભાગ, તમામ જગ્યાએ ભ્રષ્ટાચાર જળમૂળમાં ફેલાઈ ગયો હોય તેવી ચર્ચા હાલ તો શહેરભરમાં જોવા મળી રહી છે. ત્યારે આવા માત્ર રૂપિયા બનાવવા માટે જ આવેલા ભ્રષ્ટ અધિકારીઓ અને કર્મચારીઓ ક્યારે શહેરીજનોનું લોહી ચૂસવાનું બંધ કરશે તે તો સમજાતું જ નથી. ઇજારદાર પાસેથી ત્રણ કરોડના બિલ મંજૂર કરાવવા ચીફ એકાઉન્ટન્ટ તેજસ આરીવાલાએ અઢી લાખ રૂપિયાની લાંચ માંગી હતી. આ તો માત્ર એક નમૂનો છે, કારણ કે આવા તો અનેક ચોર કહો કે બાગડ બિલ્લા કહો, તેઓ સુરત મહાનગરપાલિકાની તિજોરી સાથે શહેરીજનોની પણ ઘોર ખોદી રહ્યા છે. હાલમાં જો એસીબી દ્વારા સઘન તપાસ હાથ ધરવામાં આવે તો ટેન્ડર પ્રક્રિયા અને વિવિધ કામોમાં થતી ગેરરીતિ અને ભ્રષ્ટાચાર ઉજાગર થાય તેવી શક્યતાઓ છે. ત્યારે બીજી તરફ આપણે વાત કરી રહ્યા છીએ પાલિકાના ઉચ્ચ અધિકારીઓની પણ. ત્યારે હાલ સુરત મહાનગરપાલિકામાં લોબીમાં એવી પણ ચર્ચાએ જોર પકડ્યું છે કે સુરત મહાનગરપાલિકામાં વર્ષોથી નોકરી કરી રહેલા કમલેશ નાયકનો હાલ દબદબો વધી રહ્યો છે, કારણ કે પૂર્વ સુરત મહાનગરપાલિકાના કમિશનર એમ થેન્નારાસને બદલી થવાના ગણતરીના કલાકો પહેલાં જ કમલેશ નાયકને ડેપ્યુટી કમિશનરનો સિરપાવ આપ્યો હતો. ડેપ્યુટી કમિશનર બન્યા પછી કમલેશ નાયકે કોઈ પણ દિવસે પાછા ફરીને જોયું ન હોય તેવી ચર્ચા પાલિકાની જ લોબીમાં જોવા મળી રહી છે. હાલમાં કમલેશ નાયક પાસે એક નહીં પરંતુ સાત શાખ વિભાગો છે, જેમાંથી એક વિભાગના વડા તેજસ આરીવાલા લાખોની લાંચ લેતા ઝડપાયા છે, જે તમામ મહત્વના વિભાગો પોતાની પાસે રાખી કમલેશ નાયક પોતાને પાલિકાના તમામ કરતા હરતા સમજી રહ્યા હોય તેવી ચર્ચા પણ પાલિકામાં છે. પાલિકાના જ અધિકારીઓમાં કમલેશ નાયક સામે મોટો ગણગણાટ જોવા મળ્યો છે, કારણ કે સ્વાતિ દેસાઈ કે જેઓ પાસે એકાઉન્ટ વિભાગનો હવાલો હતો, તેઓ પાસેથી આ હવાલો લઈ કમલેશ નાયકને શું કામ અપાયો તે પણ એક મોટી ચર્ચા છે. ત્યારે એકાઉન્ટ વિભાગ સાથે પાલિકાના અન્ય વિભાગોમાં ચાલી રહેલ ભ્રષ્ટાચારને દૂર કરવામાં આવે તો જ પાલિકાની તિજોરી ભરાશે અને સાથે સાથે શહેરીજનોને પણ ભ્રષ્ટાચારમાંથી મુક્તિ મળશે તેમ છે. તો સુરત મહાનગરપાલિકામાં ચાલતા ભ્રષ્ટાચાર અંગે G twenty four news channel દ્વારા હાલ એક અહેવાલ રજૂ કરાયો છે. તો આવા ભ્રષ્ટાચાર વિરુદ્ધના જી ટ્વેન્ટી ફોર ન્યૂઝના હર હંમેશ અવાજ ઉઠાવતો રહેશે અને ભ્રષ્ટાચારીઓના નકાબ ચીરશે. Azhar Qureshi, G twenty four news.